સુરતની બીઆરટીએસ બસમાં મુસાફરોની ભીડનો લાભ લઈ પર્સ ચોરી કરતી ગેંગના ત્રણને ઉધના પોલીસે પકડી પાડવામાં સફળતા મેળવી છે. બીઆરટીએસ બસમાં પર્સ ચોરી કરતી ટોળકીને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસના હાથે લાગી હતી. આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ગોપીપુરા વિસ્તારમાં રહેતા ફરિયાદી પ્રતિકભાઈ ધર્મેન્દ્રભાઈ ઝવેરી શેરબજારના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઉધના ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેશનની બસમાં બેઠા હતા. આ દરમિયાન તેમની પેન્ટના ખિસ્સામાંથી રૂપિયા બત્રીસ હજાર રોકડા તેમજ કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ મૂકેલા હતા. બસમાં ભારે ભીડ હતી અને એ જ સમયે કોઈ અજાણ્યા ચોરે તેમની નજર ચૂકવીને રોકડ ભરેલું પર્સ ચોરી લીધું હતું. ચોરી થયેલા પર્સમાં માત્ર રોકડા જ નહીં, પરંતુ તેમની પત્ની સંબંધિત ડોક્યુમેન્ટ અને ક્લબના મેમ્બરશીપનું કાર્ડ પણ સામેલ હતું. પ્રતિકભાઈએ પર્સ ગુમ થયાની ખબર પડતા તેઓએ આસપાસ તપાસ કરી હતી, પરંતુ સફળતા ન મળતા સીધા ઉધના પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી અને ત્રણ રીઢા ગુનેગાર પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા.